નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમને જણાવી દઉં કે કંડક્ટરનું ફાઇનલ મેરિટ લિસ્ટ હજુ સુધી આવ્યું નથી. થોડાક દિવસોમાં કંડક્ટરનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે. એ મેરિટ લિસ્ટ આવ્યા પછી જે ઉમેદવાર મિત્રો કંડક્ટરના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જવાના છે, બરાબર, એ મિત્રો માટે આ વિડીયો ખાસ એટલે કે ખાસ ઉપયોગી થવાનો છે. કેમ કે ગઈ ભરતીમાં અને આગળની ભરતીમાં મિત્રો લગભગ 30થી 40% ઉમેદવાર મિત્રોને રિજેક્ટ કરવામાં આવ્યા હતા. એનું કારણ માત્ર ડોક્યુમેન્ટ, અમુક ડોક્યુમેન્ટ ન હોવાના લીધે અને થોડાક અંશે વિદ્યાર્થી મિત્રો હાઇટ, વજનના લીધે અને અમુક ડોક્યુમેન્ટમાં થયેલ ભૂલના લીધે રિજેક્ટ કરવામાં આવેલા હતા. એટલા માટે મિત્રો, તમને એવો વિશ્વાસ હોય કે ફાઇનલ મેરિટ લિસ્ટમાં મારું નામ આવી જશે, તે મિત્રોએ અત્યારથી જ બધા ડોક્યુમેન્ટ ભેગા કરવાનું શરૂ કરી દેજો, બરાબર. મિત્રો, તમે હજુ સુધી આ GK Three Guru YouTube channel subscribe નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જોડે આપેલ બેલ આઇકનને પ્રેસ કરીને નોટિફિકેશન બેલ ઓન કરી દેજો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને છેલ્લે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, અત્યારે હું તમને ગઈ ભરતીમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડી હતી તેના વિશે ચર્ચા કરવાના છીએ. મિત્રો, ગઈ ભરતીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કયા કયા ડોક્યુમેન્ટ મંગાવવામાં આવ્યા હતા નિગમ તરફથી, એ પીડીએફ મેં મારી પાસે સાચવીને રાખેલી છે, એ પણ તમને બતાવી દઉં છું. પહેલાં તમે પીડીએફ જોઈ લો. વિદ્યાર્થી મિત્રો, વિગતવાર આ પીડીએફની ચર્ચા કરીએ. મિત્રો, વિડીયોમાં કોઈ પણ પ્રકારની બિનજરૂરી ચર્ચા કરવામાં આવશે નહીં. વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ તમારે ઓનલાઈન અરજીપત્રક સાથે રાખવાનું રહેશે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ધોરણ 12ની માર્કશીટ, ટ્રાયલ સર્ટિફિકેટ ધોરણ 12નું, કમ્પ્યુટરનું સર્ટિફિકેટ અને માર્કશીટ, જાતિનો દાખલો, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, જો તમારી પાસે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ ના હોય તો ફી ભર્યાની પહોંચ લઈ જવી, conductor બેજ અને લાયસન્સ, સ્નાતકની marksheet, degree certificate, first year, second year અને થર્ડ યરના પાસ અને નાપાસની બધી જ માર્કશીટ સાથે રાખીને લઈ જવી, સીજીપીએ સર્ટિફિકેટ લઈ જવું. વિદ્યાર્થી મિત્રો, સીજીપીએ સર્ટિફિકેટ જે ઉમેદવારો મેળવ્યું ના હોય તો જે તે યુનિવર્સિટીમાં તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હોય ત્યાંથી સીજીપીએ સર્ટિફિકેટ લઈ લેવું. વિદ્યાર્થી મિત્રો, આ સીજીપીએ સર્ટિફિકેટ વગર પણ તમને રિજેક્ટ કરી શકે છે, બરાબર. ફી ભર્યાની પહોંચ, જે તે કેટેગરીના લોકોએ ફી ભરી હોય એ ફી ભર્યાની પહોંચ સાથે લઈ જવી. ધોરણ 12માં ખાનગી ઉમેદવાર તરીકે પરીક્ષા આપી હોય તો તેનું સર્ટિફિકેટ લઈ જવું. વિદ્યાર્થી મિત્રો, આ 10મા નંબર જે સીજીપીએ સર્ટિફિકેટ છે એને ખાસ મેળવી લેવું. આ સીજીપીએ સર્ટિફિકેટના લીધે જ ગઈ ભરતીની અંદર 30થી 40% જે વિદ્યાર્થીઓને રિજેક્ટ કરવામાં આવ્યા હતા, એમાં 10થી 15% વિદ્યાર્થીઓના સીજીપીએ સર્ટિફિકેટના લીધે જ રિજેક્ટ કરવામાં આવેલા હતા. એટલે આ સીજીપીએ સર્ટિફિકેટ ખાસ તમારે યુનિવર્સિટીમાં જઈને મેળવી લેવું. આધાર કાર્ડ લઈ જવું. તમારે નામ, સરનામું અથવા અટક, પિતાનું નામ વગેરેમાં કોઈ પણમાં ભૂલ હોય તો તમારે સોગંદનામું કરાવી લેવું. પાસપોર્ટ સાઇઝના 8થી 10 ફોટા રાખવા અને બધા જ આ ડોક્યુમેન્ટની તમારે 2થી 3 ઝેરોક્સ પણ સાથે રાખવાની રહેશે. મિત્રો, ગઈ ભરતીમાં નિગમ દ્વારા જે દસ્તાવેજો ચકાસણી સમયે ઉમેદવારે રજૂ કરવાના જે ડોક્યુમેન્ટ હતા એની યાદી નિગમની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી હતી. એ મેં સાચવીને રાખેલી છે. અત્યારે તમને હું બતાવી દઉં છું કે ઓનલાઈન અરજીપત્રક સાથે લઈ જવાનું હતું, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ધોરણ 10ની માર્કશીટ લઈને જવાની હતી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગઈ ભરતી ધોરણ 10 ઉપર લેવામાં આવી હતી ત્યારે ધોરણ 10ની માર્કશીટની જરૂર હતી, બરાબર. અત્યારે આ ભરતી ધોરણ 12 ઉપર લેવામાં આવી છે, એટલે ધોરણ 12ની માર્કશીટ બધા જ ટ્રાયલ સર્ટી સાથે તમારે રાખવી. સ્નાતકની માર્કશીટ, ડિગ્રી તમામ વર્ષ સેમેસ્ટર સહિત. ઉમેદવાર દ્વારા જે તે સરકાર માન્ય સંસ્થા, બોર્ડ, યુનિવર્સિટીની માર્કશીટ રજૂ કરવામાં આવશે તેમાં દર્શાવેલ ટકાવારીના સંદર્ભમાં તમામ ઉમેદવારે જે તે સરકાર માન્ય સંસ્થા, બોર્ડ, યુનિવર્સિટી પાસેથી પ્રમાણપત્ર ટકાવારી ગણવાની ફોર્મ્યુલા દસ્તાવેજની ચકાસણી સમયે રજૂ કરવાનું રહેશે. મિત્રો, એટલે સીજીપીએ સર્ટિફિકેટની અહીંયા વાત કરેલી છે, બરાબર. ગુજરાત રાજ્ય બહારની માર્કશીટ અંગે ઉમેદવાર દ્વારા જે તે સંસ્થા, બોર્ડ, યુનિવર્સિટીને સરકારશ્રીની માન્યતા મળેલ છે તે બાબતે જે તે સંસ્થા, બોર્ડ, યુનિવર્સિટી પાસેથી લેખિત પ્રમાણપત્ર, ઠરાવ, પરિપત્ર દસ્તાવેજ ચકાસણીમાં રજૂ કરવાનું રહેશે. છઠ્ઠા નંબરે અરજી કર્યા પહેલાંનો જાતિનો દાખલો. સાતમા નંબરે criminal certificate, non criminal certificate. આઠમા નંબરે અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ ગુજરાત સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગ ઠરાવ, જે પણ આજે અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને લાગુ પડશે. આ તમારે નીચે આપેલું બધું વાંચી લેવું. વિદ્યાર્થી મિત્રો, નવમા નંબરે ધોરણ 10, ધોરણ 12, સ્નાતક, ડિપ્લોમા, ડિગ્રી અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે પાસ કરેલો હોય તો તેનું પ્રમાણપત્ર, કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોય એનું અંગેનું ખાનગી સંસ્થાનું કોમ્પ્યુટર સર્ટિફિકેટ તમારે લઈ જવું કે જે રાજ્ય સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગ ઠરાવના. મિત્રો, આ સીઆર ક્રમાંક તમારે ખાસ ધ્યાન રાખવું. જે પણ સર્ટી તમારી પાસે હોય એ સર્ટી ઉપર આ સીઆર નંબર જ્યાં CRR number 10/2007 120 320 ગપ તારીખ 13/8/2008થી નક્કી કરેલ અભ્યાસક્રમનો ઉલ્લેખ થયેલો હોવો જોઈએ. આ ખાસ તમે તમારી પાસે કોમ્પ્યુટરનું કોઈ પણ સર્ટિફિકેટ હોય એની ઉપર આ તારીખ અને આ પ્રકારનું લખાણ કરેલું હોવું જોઈએ, બરાબર? એના સિવાય કોઈ પણ સર્ટિફિકેટ ચલાવવામાં આવશે નહીં. આ તમારે ખાસ તમારે જે લાગુ પડતું હોય ખાસ પ્રકારે જોઈ લેવું. 10મા નંબરે અરજીપત્રકમાં દર્શાવેલ નંબરવાળું આરટીઓ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ conductor લાયસન્સ રાખવું. અરજીપત્રકમાં દર્શાવેલ નંબરવાળું સેન્ટ જોહન એમ્બ્યુલન્સ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ conductor first aid certificate, provisional certificate અને ફી ભર્યાની રસીદ સાથે રાખવી. માજી સૈનિકો માટે કિસ્સામાં, માજી સૈનિકના કિસ્સામાં ડિસ્ચાર્જ બુક, ઓળખ કાર્ડ. 13મા નંબરે વિધવા મહિલા ઉમેદવારના કિસ્સામાં પુનઃ લગ્ન કરેલ નથી તેનું એફિડેવિટ, પતિના મરણનો દાખલો, વિધવા હોવા અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર અથવા અન્ય પુરાવા. અન્ય જગ્યાએ સરકારી નોકરી કરતા હોય તેવા કિસ્સામાં ના વાંધા પ્રમાણ એનઓસી એ સાથે રાખવું. જો નામ અથવા અટકમાં ફેરફાર કરેલો હોય તો ગેજેટની નકલ લઈ જવી. તમારું નામ તમે ચેન્જ કરી દીધું હોય તો તમારે ગેજેટ લઈ જવું, ગેજેટની નકલ લઈ જવી. અને જો તમારા નામની અંદર અટકમાં અથવા સ્પેલિંગમાં કોઈ પણ મિસ્ટેક હોય તો એનું સોગંદનામું એટલે કે એફિડેવિટની નકલ લઈ જવી. ધોરણ 10, 12 સ્નાતક, ધોરણ 10, 12 અને સ્નાતક ખાનગી ઉમેદવાર તરીકે પરીક્ષા પાસ કરેલો હોય તો જે તે શાળા યુનિવર્સિટીનું ખાનગી ઉમેદવાર તરીકે પરીક્ષા પાસ કરેલું પ્રમાણપત્ર લઈ જવું. આ જે મિત્રોને લાગુ પડતું હોય એ 18મા નંબરનું પૂરેપૂરું વાંચી લેવું. અરજીપત્રક રમતવીર તરીકે ભરેલ હોય તો તેવા ઉમેદવારોએ નિગમ દ્વારા માન્ય કરેલ રમતનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. હાલમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝના બે ફોટા લઈ જવા. અરજીપત્રકમાં દર્શાવેલ વિગતના સમર્થનમાં દસ્તાવેજો ચકાસણી સમયે રજૂ કરવાનું કહેવામાં આવે તે તમામ દસ્તાવેજો જે તે સમયે રજૂ કરવાના રહેશે. બરાબર વિદ્યાર્થી મિત્રો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.